Sabarkantha Aravalli જિલ્લા સહિત પ્રાંતિજ તાલુકામાં પણ પશુપાલકોએ વિરોધ છઠ્ઠા દિવસે યથાવત થયો છે. પ્રાંતિજના છજા ઉછા ગામે પશુપાલકોએ ડેરી આગળ દૂધ ઢોરીને ચેરમેનના સાજા લઈ નનામી કાઢી ડેરી આગળ અગ્નિ સંસ્કાર કરી રોષ ઠાલવ્યો. સાબર ડેરી દ્વારા સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના પશુપાલકોને ભાવફેર ઓછો ચૂકવવામાં આવતા પશુપાલકોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો છે અને રજૂઆત બાદ પણ ડેરી દ્વારા સાંભળવામાં ન આવતા બંને જિલ્લાના પશુપાલકોએ સાબર ડેરી આગળ ભાવફેરને લઈને હલ્લાબોલ કર્યો હતો.
હાજર વધારાનો
અને પેલા 70 જણા જેલમાં
પેલા 70 જણા જેલમાં છે એનું છોડાવવાનો અને અમારું પોષણ મુક્ત ભાવ મળી રહ્યો. અમારા ખોંદોને પૂરું નહીં થતું. એ બધા લીલા લેર કર્યું ને મારો એક અન્ય મચ્છરનું મોકન ખાઈ જવાના અને દોનના ભાવ વધતા જોઈશું. અને પેલા ગીત બનાવ્યા વાળાને ખોટું નહીં બનાવ્યું કે મોકનનું મચ્છર બૈરોનું ખાઈ જાય, ફેટ લઈ જાય ડેરી વાળા. અને
એક બહેનોને પશુપાલનમાં જીવવાનું હોય છે. 1500 રૂપિયાનો દોડનો કોથળો, 10 દિવસ મહેનત કરીએ, સવારે ઉઠીને મચ્છર કર્યું, કેટલી મહેનત કરીએ તો એ વધારો ના મળે. પછી બધી મહિલાઓ બધી આપેલી એ જ કરું ને, એટલે અમારે એ જોવા જ ના, મારે વધારો જોવા અને બધો પશુપાલનવાળો બધો ખુશથી વધારો લઈએ અમારે જોવા. બસ, જય હિન્દ.
અમારે 25
આ તો એક જ પ્રશ્ન છે અમારું કે સાબર ડેરીથી હોય કન બહેનો મોકલીશું કે આવું આટલું પશુપાલન ઓમ કરો ઓમ કરો, આવી રીતે અમને ભણાવવા આવીશું. તો કે નવી બહેન કી નોકરીઓ અમારી કી છોકરાઓને મૂકી અમારો છોકરાને કી અમે પશુપાલન શીખવાડીએ છીએ, તો તમે થોડું થોડું શીખો. આ જમાનાની બહેનો અમે નોકરીઓ મેં લઈને આવું કરીએ તો અમારે તો નોકરીએ જાય અને અમારે તો પશુપાલનમાં આવો ધંધો અમને વધારો ના મળે.
ધંધો
તો પછી આ બહેનોનું હોય કન વગર કોમના નાસ્તા ને પોણી ને આ ને તે એ ગાડીઓ ભરી ભરીને હોય બધાને મોકલું શું કરવા?
એ બધું અમારે ડેરી ઉપર ખર્ચો આવે છે.
આવું બધું શીખવાડવા? એક બાજુ આવું પ્રોત્સાહન આવું મિટિંગો કર્યું કે આવું કરો ઓમ કરો ઓમ કરો, મને આવું ભણાવવા બહેનો મોકલું અને આમ પછી આવું વધારા ના મળ્યું તો આ ખોટા ખર્ચા એ રીતે ઉકાળવા કરો છો? આલવું ના હોય તો હવે તો કે વધારો તો અમારે 25% જ જોઈશે,
25% જ વધારો લેવાનો છે.
અને આવી મિટિંગો અમે બહેનોને ખોટી બધા મોકલતા નહીં, વધારા ના આલવા હોય તો.
આજે એ વાતનો વિરોધ કરવામાં આવે છે કે હું ઊંઝા ગામના દરેક દૂધ ઉત્પાદક સહકારી મંડળીના આગેવાન તરફથી હું રજૂઆત કરવા આવ્યો છું કે જે ભાવફેર વધારો આપે છે 9.5% એ અમને પોસાય તેમ નથી અને 9.5%થી અમારે 20%થી ઉપર વધારો મળે તો જ અમારો લેવાનો છે, કારણ કે આ ભાવ વધારો છે દિવસે દિવસે મોંઘવારી વધતી જાય છે અને અમારી જે ઊંઝા મંડળી છે એ બધા વ્યવસાય પશુપાલન વ્યવસાયથી સંકળાયેલી છે, એટલે દરેકને 9.5% ભાવફેર છે અમને પોસાતું નહીં અને દિવસે દિવસ જેમ જેમ મોંઘવારી વધે એ મોંઘવારીના ધોરણે ગઈ સાલ અમને 17%થી 18% ભાવફેર આપ્યો હતો, એથી અમારે 20થી 25% ભાવફેર મળે તો જ અમારે ભાવફેર લેવાનો છે. અને હું સોમરભાઈ પટેલ ચેરમેનશ્રીનો અને સરકારશ્રીને ખાસ વિનંતી કરું છું કે આ બે ભાવફેરો સત્વરે 20%થી ઉપર નહીં આપવામાં તો સુધી અમારી દૂધ મંડળી બંધ રહેશે. અને આ જે દૂધ ઢોળાવવામાં આવ્યું છે એ કાર્યક્રમ અમે ગામના લોકો ગામ વતી તરફથી કરવામાં આવેલો છે અને અમે ખાસ વિનંતી કરીએ છીએ દરેક ચેરમેનશ્રીને કે 20%થી 25% ઉપરનો ભાવ ફેર આપે એ અમારે ખાસ સરકારશ્રી નમ્ર વિનંતી છે.
જે પશુપાલકોના જે અટકાયત કરવામાં આવી છે, જો એમની છોડવામાં નહીં આવે તો તમે પશુપાલકો દ્વારા શું તમે કહેવા માંગશો?
દરેક જો સરકાર અમને ખાલી એક લોલીપોપ આવે છે કે બધા દરેકના કેસો ખેંચી લેવામાં આવે છે, પણ જ્યાં સુધી અમારો કોઈ પણ આગેવાન કાર્યકર સહકાર મંડળીના કે કેસ પાછા નહીં ખેંચે અને જેલમાંથી મુક્ત કરવામાં નહીં આવે તો સુધી અમારું કોઈ પણ એક પણ ટેપુ દૂધનું જશે નહીં મંડળીમાં, એવી અમે પોતે ખાતરી આપે છે અને દરેક માણસોને સહકાર આપે છે કે અમે અમારો કોઈ પણ ખેડૂત કે અમારો પશુપાલક કોઈ પણ જેલ ભેગો રહેશે તો સુધી અમે કોઈ પણ એક ટીમ્પુ દૂધ પણ આપવા તૈયાર નથી. બોલો ભારત માતા કે.
Umang Raval, Divyang news, Sabarkantha.